મિત્રો, આ એકદમ નવું કલેક્શન ને યુનિક વસ્તુ તમારા માટે લઈને આવી રહી છે. એમાં ત્રણ કલર ઓપ્શન રહેવાના છે, જે આખી ઓફ વ્હાઇટ પ્લેન સાડી રહેવાની છે. પલ્લુની, બોર્ડરની અને બ્લાઉઝની વાત કરીએ તો મોરપીસ કલરનું રહેવાનું છે. એકદમ જેકાર્ડ ઉપર આખી સાડી રહેવાની છે. પ્રોફેશનલ પીસ જો કોઈ લોકોને જોતો હોય ને તો આ એક વસ્તુ પ્રોફેશનલ રહેવાની છે. તમે કોઈ બી જગ્યાએ પહેરી શકો. ફેબ્રિક એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે, બ્લાઉઝનું પણ, સાડીનું પણ, અને પલ્લુ પણ એકદમ લૂઝ રહેવાનો છે કે જે તમે આખો દિવસ રનિંગ વેરમાં પણ પહેરી શકો, નાના મોટા ફંક્શનમાં પણ પહેરી શકો. આવનારા જે તહેવારો આવી રહ્યા છે અત્યારે, તો વસ્તુ સારામાં સારી છે. તો બુક કરાવવા માટે અમારા WhatsApp number ઉપર સ્ક્રીનશોટ મોકલી આપો. નંબર નીચે આપેલો છે. કોઈ પણ કલર ગમે એનો ત્રણ કલર છે. વિડીયોને છેલ્લે સુધી જોઈજો ને આવા યુનિક યુનિક ડિઝાઇનના વીડિયો તમારે જો જોવો હોય ને તો સૌથી પહેલાં અક્ષર સારીને સબસ્ક્રાઈબ કરી રાખજો, કેમ કે સૌથી પહેલાં નવું કલેક્શનને લો રેન્જમાં તમારા માટે લઈને લાવી રહ્યા છે. રૂબરૂ મુલાકાત કરવા માટે પણ તમે શોપની વિઝિટ કરી શકો છો. એનું લોકેશન પણ આપેલું છે અને તમારે કદાચ મેપનું લોકેશન જોતું હોય તો વોટ્સઅપમાં મેસેજ કરજો. જ્યારે પણ તમે આવો ત્યારે અમારી શોપ સાતે દિવસ ઓપન હોય છે, સન્ડે પણ ઓપન હોય છે, તો તમે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. અમારી શોપ નાના વરાછા શ્યામધામ ચોકમાં આવેલી છે. શ્યામધામ મંદિરની, શ્યામધામ ચોક, નાના વરાછામાં આવેલી છે. બ્લાઉઝ ત્રણ કલર છે, ત્રણ ત્રણમાંથી કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લેવાનું ભૂલાય નહીં. આવા જ નવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રોના વિડીયોને જરૂર જરૂર શેર કરવાનું ભૂલાય નહીં. બને એટલો વિડીયોને શેર કરો, જેથી કરી તમારા મિત્રોને પણ ખબર પડે કે આ ટાઈપનું કલેક્શન અક્ષર સારીજમાં સુરતમાં મળવા પાત્ર છે. Thank you.